છોટાઉદેપુરમાં નસવાડી નાયબ મામલતદારને મહેસૂલી તલાટીની નવી પરીક્ષા પદ્ધતિ અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ઉમેદવારો તથા સમાજના આગેવાનોએ રજૂઆત કરી હતી કે તાજેતરમાં જાહેર કરાયેલા અભ્યાસક્રમ અને પરીક્ષા પદ્ધતિમાં અનેક અયોગ્ય અને અન્યાયકારી પાસાઓ છે. ઉમેદવારોના કહેવા પ્રમાણે તલાટી પદ માટે 200 માર્ક્સની પ્રાથમિક તથા 350 માર્ક્સની મુખ્ય લેખિત પરીક્ષા મૂકવામાં આવી છે, જેમાં અંગ્રેજી પેપર ફરજિયાત રાખવામાં આવ્યું છે. જ્યારે જીપીએસસી જેવી ઉચ્ચ સંસ્થામાં પણ અંગ્રેજી પેપર માત્ર ક્વોલિફાઈંગ હોય છે. ઉમેદવારોએ આ મુદ્દે આક્ષેપ કર્યો હતો કે 1900 ગ્રેડ પે ધરાવતી વર્ગ 3ની નોકરી માટે આટલી વિશાળ પરીક્ષા પદ્ધતિ તર્કસંગત નથી. તેઓની માંગ છે કે પરીક્ષા એમસીક્યુ આધારિત સરળ પદ્ધતિથી લેવાય, અંગ્રેજી પેપર ક્વોલિફાઈંગ બનાવવામાં આવે. આ આવેદનપત્ર દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓ અને સમાજના વડીલોએ ન્યાયસંગત અને સુગમ ભરતી પ્રક્રિયા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે.
અત્યારે જે તાજેતરમાં રેવન્યુ તલાટીની ભરતી બહાર પડી છે, અત્યારે અંદાજિત 24 જેટલી જગ્યાઓ છે. એમાં જે સરકાર ગુજરાત ગૌણ સેવા મંડળે જે પરીક્ષા પદ્ધતિમાં જે ફેરફાર કર્યો છે, જે હાઈ લેવલનો એ સિલેબસ રાખ્યો છે, એમાં અમે માંગ મૂકીએ છીએ કે એ રદ કરવામાં આવે. 100 માર્ક્સનું અંગ્રેજી, 100 માર્ક્સનું gujarati અને 150 માર્ક્સનું જે જનરલ સ્ટડીઝ રાખ્યું છે એમાં ફેરફાર કરવામાં આવે અને એક જ પરીક્ષા રાખવામાં આવે એવી અમે માંગ મૂકીએ છીએ.
ડેપ્યુટી ચીફની પરીક્ષામાં 49,000 પગાર અને એક પરીક્ષા લેવામાં આવે છે. અધિક મદદનીશ એન્જિનિયરમાં એક પરીક્ષા અને 49,000 પગાર આપવામાં આવે છે. તો તાજેતરમાં બહાર પડેલી મહેસૂલી તલાટીની ભરતીમાં 26,000 પગાર અને બે પરીક્ષા રાખવામાં આવી છે, એક એમસીક્યુ વાઇઝ અને બીજી વર્ણનાત્મક હોય છે. તેથી આ અમારા છેવાડાના વિદ્યાર્થીઓ જોડે અન્યાય થઈ રહ્યો છે. તેથી અમારી મુખ્ય માંગ છે કે એમસીક્યુ વાઇઝ પરીક્ષા લેવામાં આવે અને આ સિલેબસને તાત્કાલિક ધોરણે સુધારો કરવામાં આવે એવા અમારી માંગ છે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગૌણ સેવા પસંદગી મંડળમાં તમામ વિદ્યાર્થીઓ, આગેવાનો અને સામાજિક કાર્યકરો સાથે મળીને અમે ગૌણ સેવા પસંદગી મંડળનો ઘેરાવો કરીશું.
આજરોજ નસવાડી સેવા સદનમાં જે તલાટીની ભરતીના અનુસંધાનમાં મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપી અમે વિદ્યાર્થીઓ દ્વારા અને સામાજિક વડીલો દ્વારા માંગ કરીએ છીએ કે જે તલાટીની ભરતી જે પાસ હમણાં ભરવામાં આવી છે, એમાં જે ગ્રેડ પીનો જે નિર્ણય લીધો અને એમાં જે વધારે માર્ક્સથી પાસ કરવાનો જે સરકારે નિર્ણય લાવી છે, તો અમારે એ કહેવું છે કે આદિવાસી વિસ્તારની અંદર જે શિક્ષણમાં સુધારો કરવાનો છે એ શિક્ષણમાં સુધારો થતો નથી. આદિવાસીઓને જે શિક્ષણ પૂરતું આપવાનું છે એમાં પૂરતું શિક્ષણ આપતા નથી. તો જ્યાં સરકારે જે વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું ના આપે અને ઉપરથી 350 ગ્રેડ પીનો આ પેપર આપવાનું થાય અને ડબલ ડબલ પરીક્ષાઓ આપવાની થાય, તો આ આદિવાસી વિસ્તારના બાળકો સાથે આ સરકાર અને આ પ્રશાસન અન્યાય કરી રહી એવું અમને લાગે છે. ખરેખર સરકારને આ પેપરને તાત્કાલિક ધોરણે સરકારશ્રીમાં બેઠેલા આપણા ચાહે શિક્ષણ મંત્રી હોય, ચાહે સરકારશ્રીના કોઈ પણ નિમેલા અમારા આગેવાનો હોય, ધારાસભ્ય હોય, એમને એક વખત મુલાકાત કરી અને આદિવાસી વિસ્તારની અંદર જે છેવાડાનો વિદ્યાર્થી સાથે જે અન્યાય થાય છે, જે આ પેપરો પૂછવામાં આવશે તો બે બે વાર પરીક્ષા લેશે, તો આ વિદ્યાર્થી એટલા માટે એટલો સક્ષમ કરી નથી તો એ પરીક્ષા.
બાઈટ કરું છું, ઇન્ટરવ્યુ.
આજરોજ અમે નસવાડી સેવા સદનમાં મામલતદારશ્રીને વિદ્યાર્થી સંગઠન, વિદ્યાર્થીઓ, સામાજિક આગેવાનો, વડીલો તમામ બધા ભેગા મળીને અમે નસવાડી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આવેદનપત્રમાં અમે એવું જણાવેલું છે કે જે 2 દિવસ અગાઉ જે ભરતી, જે રેવન્યુ તલાટીની જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે સરકારે, એમાં જે સિલેબસ છે લેખિત પરીક્ષાનો, એમાં જીપીએસસી લેવલનો છે અને ખરેખર આ પરીક્ષાનો સિલેબસ ક્લાસ હોવો જોઈએ.